એ મજૂરી અમારે કાંઈ લેવાની નહીં. પછી ત્યાં ઉતારવાનું થાય એ ખરેખર ખેડૂતો મારે ફરિયાદ આવે ભાઈ હો. તમારી હોય તો કહીજો કે સિત્તેર રૂપિયા લે ને કોઈક પંચોતેર રૂપિયા લે ને કોઈક પિસ્તાલીસ રૂપિયા લે, કાંક કાંક પૈસા લે.
પિસ્તાલીસ ને પંચાવન રૂપિયા ટન એમ.
અમારે શું છે, મોટી ગાડી ચોરસ હોય તો પંચાવન નાની ગાડી હોય
તો પંચાવન, પિસ્તાલીસ.
કાંટા સીધી ના દેવા પડે.
માય ગયો એક વરા હારા ભાવ થોડો હારા વરા હારા.
આ કાંટા ચીઠી કાંટા ચીઠીના એ સાહેબ સાઠ રૂપિયા કેટલા થાય?
પરિસ્થિતિના આધીન છે, પરિસ્થિતિ જ એવી તો આમાં કોઈનો માઇક ના.
તમારી કરતા યાર્ડનું ટેન્શન જાજુ છે કે ખેડૂતો
તમને કાંટાના કેટલા પૈસા?
છે કે
સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા કાંટાના કાંટા ચીઠીના બે બે રૂપિયા.
માલ જોઈને લેવાનો છે.
ઈ તો એને કીધું માલ કોનો જ લેવાનો હોય, પણ આ સિચ્યુએશન એવી થઈ.
આપણે હવે છે ને બે દિવસ જોઈ લઈએ અને આવક ઘટી જાય ને તો પરમથી ત્યારે ચાલુ કરીએ.
હા, એમ પેલા કાલથી તોડો નહીં સાહેબ.
બે દિવસ જોઈ લે આપણે તો હું નિકાલ થઈ જાય. બે મિનિટ કમો.
અમે ત્યાંથી
હવે છે ને આજે થોડોક ભાવ હારા થયા ને એટલે મને એવું લાગે પાછું કે પાછી આ લાખ ઉપર આવક થાય ને અને પછી પાછી વેચવી નહીં એ
પણ તમે
લાભ તો નહીં.
થોડુંક બધું અઘરું.
સાહેબ ફરી વખત મજૂરોને ખટેરાવાળાને આપણે આમંત્રણ છે, બાકી મજૂરો બહુ દાંડા કરશે ને તો ખેડૂતોની ઓલી થાય એટલે હું એ સોટી આવો ને ખેડૂતોને દબાવવા નહીં કાંઈ મજૂરોને.
તો હવે અમારે એવું છે ને, હવે નિર્ણય મેં એવું લીધો ખેડૂતે બધાએ કે આ બહુ આપણે જતા હવે ઠેલા વપરાતા આપણે છૂટા પલ્લે લાવવું.
નહીં નહીં, માલ પડે પડી જાય.
હા બરોબર.
જેમ નાસિકમાં કેમ છૂટા પલ્લા, છૂટા પલ્લા લાવશું.
આવતા વર્ષે એ આપણે ઉભા
હવે અમારે ઈ શરૂ કરવાનું છે.
આવતા વર્ષે તો જાહેરાત જ કરજો નબળો માલ યાર્ડમાં લેવાનો.
હવે અમારે ઈ નિર્ણય લેવાનો છે, છૂટા પલ્લે લાવવું. અને વ્યાપારી કોઈ એમ કહે કે અમારે તો વ્યાપારી ઠેલા આપે તેના ફરી લેવાના.
તો ગોબરભાઈ, અમારે વાંધો અમે
લ્યો, પણ તમારે વાંધો નહીં, વ્યાપારી ઠેલા આપે ને
અત્યારે છે ને ભાઈ આ એક ખેડૂતો મેસેજ આપો
ઠેલા આપે તો થાય, અમારે
આપે
કે નબળા માલના ભાવ નથી થતા
આઘું થાય. આ નજીકના ગામ
આપે
એટલે કોઈ લાવે નહીં ભાઈ, અને સારો માલ હોય તો લાવે, ખોટા પૈસા એ નહીં જાય.
હોય લાવે, અમારે આઘું થાય.
એટલે આ એક જાહેરાત તમે કરો, અમે કરીએ.
કઈ છૂટાનું
નબળો માલ સાહેબ મૂકવો ક્યાં તમે કહો? માલ તો બધે નબળો માલ મૂકવો ક્યાં અમારે?
મારે આમ જોવો, જૂના ઠેલા જ હતા, આંકડા મેળવો તોય વેચી માલ એવો
એ તમે સાહેબ નિર્ણય લ્યો ને,
એલા ભાઈ નબળો છે જ નહીં, નબળો
અમે નહોતા સાડત્રીસ.
એ નિર્ણય ખોટી પડે ને એમ.
ક્યાંથી હોય? કાલ સુધી હોનાના તો
હા, પછી શનિવારે અત્યારે બે પછી માંગતા હતી તો ઓલા કર્યા ઓલા ભાઈ મેં ઠેલા તોડાયો તે ભાવ ગયો.
તમે હોનાના છો ને ધૂળમાં ગરમ પડી ગયા એટલે નબળા થઈ હાલો સાફ કરો એટલે પાછા.
શનિવારે જૂના જ હતા ઠેલા, આજે જૂના જ હતા. મેં ઠેલા
આ આ બધું છ દશકનું છે. જો હમણાં પાંચ દિવસ છે ને આવું આવું રે ને સાઠ સિત્તેર હજાર તમારે લોન તો પાંચ રૂપિયા કિલો વેચાવા.
હા, આપણી માંગ એવી છે ભાઈ.
આમાં તમે જાણો છો બધું.
ભાઈ ખેડૂત ભાઈઓ સાંભળો, આપણે બધા લોકમુખે ચર્ચા શરૂ કરજો.
તો પછી ઓલાને વ્યાપારી મેળા ફરતો એના ભાવ થવાના છે ભાઈ.
સબસિડી અમને હજી કેમ જાહેર નથી?
હા, ઈ એક્સેપ્ટ કરો, સબસિડી નહીં કરો.
સબસિડી કઈ દેવો? પણ ખેડૂત ટીપાણા છે, યાર્ડના સત્તાધીશો એમ કહે છે કે અમે અમે ફાઇલ કે અમારા સ્તરે તમે ફાઇલ મોકલી દીધી ને સબસિડી, અમે ફાઇલ આને મોકલી. આપણે બધા લોકમુખે ચર્ચા કરવા મળો, સરકારની થોડી ઘણી ટીકા કરવી પડે કરો કે ભાઈ અમે ખેડૂત ટીપાણા, ધરતીપુત્ર છીએ, જગતનો તાત છે, કણનો મણ કરનારો. એબાઉટ ઇકોનોમી સિક્સટી ફાઈવ થી સેવન્ટી પર્સન્ટ દેશનું નિર્ભર છે સિત્તેર ટકા કૃષિ ઉપર. તો ખેતીમાં ખેડૂત ટીપાય તો એ સંવિધાનિક દ્રષ્ટિએ સંવિધાનમાં લખેલું છે કે ખેડૂત જગતનો તાત હેરાન પરેશાન થતો હોય ત્યારે સરકારશ્રીએ એસડીઆરએફ અને સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા નિયમ મુજબ એને સબસિડી, સહાય સબસિડી કાંઈક ને કાંઈક આપવી પડે, આપવી પડે અને આપવી જ પડે. તો તમે બધા માંગણી કરો યાર.
તમે લેખિત કાંઈકનું કાંઈક બધા સરપંચ થઈને આપીએ કે એવું ન હોય, ભરતસિંહ વાળા આપીએ કે એવું ન હોય, બધા હરખા જ છે. તમે આપો તો તમે કાલ મિતુલભાઈ બની જાઓ, આમાં બધું એવું જ હોય. પણ ખેડૂત માત્ર અરજી લખીને આપીએ કે ક્યાં ખેતીવાડીમાં, પછી મામલતદારને એના થ્રુ આપણે માયપાપ કહેવાય, એને પહોંચાડવાનું હોય, એની પાસે કોપી લઈને સહી કરવાની, એ ન પહોંચાડે પછી ઉઘરાણી કરવાની, એ કરાય. આની નાની વાય તો આપણે કેટલીક ગણી આમાં આમાં આપણો અવાજ બેહી જાય પડી જાય. એ થાય એટલું કરે છે. બીજું હું એ કહે છે કે ભાઈ માલ વેચાઈ જાય ને એટલે આ કર્યું છે અને વેચાઈ ગયો એમાંય ન હાલે.
યાર્ડ તો છે, યાર્ડે તમે જાગૃત નહોતા થયા ને એ પેલા માંગણી કરી લેવાની.
આમાં ઘણા આની વિરુદ્ધ ઉશ્કેરે, સરકાર તને આવા છે ને કેવા છે, ઘણા એમ કેવા આવે.
તો એમાં તો આમાં તો
બીજું મારે શું કરવું? એમ થાય. આપણે સહાયની વાત છે, તમે સહાય લાવી દો, અમે હાર તોલા કરીએ, બેંક વાળા વગાડીએ.
આમ તો ભરતસિંહ બધે દેખાય એમ મહેનત ચાલુ જ છે. આમાં કેવું હોય ખબર છે, સરકાર છે ને આપણે એમ કહીએ કે આટલો ખર્ચો થાય એવું માની લે, એટલે એને કૃષિ યુનિવર્સિટી વૈજ્ઞાનિકો હોય એના અભિપ્રાય લેતા હોય, ઉતારા કેટલા થાય, આ બધું લઈને પછી કરતા હોય. આપણી રજૂઆત ચેરમેન સાહેબ હસ્તક સરકારશ્રીમાં આપણે પહોંચી ગઈ છે અને ઘણું પોઝિટિવ ચાલે છે.
પહોંચી ગયું.
આપણે પ્રાર્થના કરીએ કે
અને આમ જુઓ, ઈશ્વરની કૃપાથી સબસિડી આવવાની છે, આવવાની છે ને આવવાની જ છે હો. હા, બાકી સરકાર ધ્રુજી જાય, આ ગમે એવી હોય.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. બે દિવસ પહેલાં શનિવારે અને કાલે રવિવારે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સફેદ અને લાલ ડુંગળી એક રૂપિયાની કિલો એટલે કે વીસ રૂપિયાની મણ વેચાવા માંડી અને જે લાખો થેલી ડુંગળી આવી હતી એમાંથી પચીસ ટકા ડુંગળી કોઈ પણ હિસાબે સફેદ હોય કે લાલ, વેપારી કે ડિહાઇડ્રેશન લેવાળા લેવાય તૈયાર નહોતી. એટલે ખેડૂતોમાં એક મોટી ચિંતા અને મોટો હાશકારો થયો હતો. એટલે એના સમાચાર સાંભળીને અમે શનિવારે જાહેરાત કરી હતી કે અમે સોમવારે આજે ઓગણીસ તારીખે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મિટિંગ રાખશું. એના ભાગરૂપે આજ માર્કેટિંગ યાર્ડની અંદર જે ડુંગળીનો સફેદ અને લાલ ડુંગળી છે એ પચાસથી સાઠ રૂપિયાથી ઉપર અને એંશી નેવું કે સો રૂપિયા સુધી ડુંગળી વેચાણી અને એક પણ વાહન કોઈ ખેડૂતનું ઊભું નથી રહ્યું કે પીડ્યું ન રહ્યું, તમામ વાહન ડુંગળી ખરીદી લીધી. એટલે અમારી બે મહિના પહેલાંથી જ્યારથી ડુંગળી આવે ત્યારથી જ વાત હતી કે જ્યારે ખેડૂતોના ઘરમાં માલ આવે ત્યારે આ ડિહાઇડ્રેશનવાળા લૂંટબાજ અમુક વેપારી અને આ માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની મિલીભગતને કારણે ખેડૂતોની ડુંગળીનો ભાવ દબાવી રાખે. એ તમામ તમે મીડિયા પણ આજે સાક્ષી હતા કે અને તમને ખબર પડી કે શનિવારે જે રૂપિયા કિલો હતી એ આજે ચારથી પાંચ રૂપિયા કિલો વેચાવા માંડી. એટલે એક દિવસમાં આટલી બધો તફાવત કેમ પડી ગયો? એટલે આંદોલનના કારણે આવું પરિણામ આવ્યા. પણ અત્યારે ખેડૂતોને સર્વાનુમતે નક્કી કર્યું કે હવે પછીથી ડુંગળી બે દિવસ પછી આ માવઠાની આગાહી છે એટલે પછી નીચા હેઠે વાહન ઠલવી અને ખેડૂતોની ડુંગળી વેચવી અને ઊંચા ભાવ સારા મળી રહે એવી તમામ વ્યવસ્થા યાર્ડવાળાએ કરવી અને એમાં જો પાછા ક્યાંય ગડબડ ગોટાળા કરશે તો અમે પાછા પણ આંદોલન કરશું. અત્યારે જે ખેડૂતોને મજૂરીનો પ્રશ્ન હતો એનું પણ નિરાકરણ આવ્યું કે મજૂરી એક જગ્યાએ ખેડૂતને અહીંયા ઉતારવાની કે ગાડી આવે એને બે રૂપિયા લેખે દેવાની હોય, પછી અહીંથી ખરીદી લે, પછી નથી ખેડૂતોને જે એનો કાંટા વજન કાંટો હોય એ વાહનનો કાંટાનું ભાડું દેવાનું કે નથી કોઈ પણ ડિહાઇડ્રેશનમાં ઉતારે ત્યાં ખેડૂતોને મજૂરી નથી દેવાની. એમ છતાં યાર્ડ ડિહાઇડ્રેશનવાળા ક્યાંક ને ક્યાંક ખેડૂતોને લૂંટે છે. પણ એવા સમાચાર મળશે તો એ ડિહાઇડ્રેશનવાળા ઉપર પણ અમે શિક્ષાત્મક પગલાં ભરાય એવી કાર્યવાહી કરાવશું. અને અત્યારે માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક પીછેહટ કરી અને અહીંયા એની પોલ ખુલ્લી પડી ગઈ એ બધા ખેડૂતોની હાજરીમાં. અને સરકાર જે સબસિડી આપવાની વાતો જાહેરાતો કરે છે, પણ સરકાર કોઈ દી સબસિડી ખેડૂતોને એક રૂપિયો ડુંગળીમાં કે કોઈ પણ બાબતમાં માવઠાની સહાય સરકાર આપવાની નથી. આવડું મોટું માવઠું જો આખા ગુજરાતની અંદર, ભાવનગર જિલ્લાની અંદર અને મહુવાની અંદર ત્રણ ચાર કલાકની અંદર જો સાત આઠ ઇંચ વરસાદ પડ્યો હોય અને ચાર પાંચ દિવસ પછી પાછો વરસાદ પડ્યો હોય, એ માવઠામાં ખેડૂતોને કેટલું નુકસાન ગયું હોય એના કોઈ સર્વે કરવાના કે કોઈ પુરાવા માગવાની જરૂર ન હોય, પણ સરકારને કાંઈ દેવું નથી એટલે આ સરકાર સર્વેના ગટકડા કરે. આવનારા દિવસોમાં ડુંગળીમાં અમારી તો માંગણી જ છે કે સરકાર જો ખેડૂત લક્ષી હોય તો સરકારને એક કિલો દસ રૂપિયા સહાય ખેડૂતોને આપવી જોઈએ અને ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મહિના સુધીની તમામ ડુંગળી વેચાણી તમામ ખેડૂતોને આપવી જોઈએ એવી અમારી માંગણી છે. પણ સરકાર આવનારા દિવસોમાં હું નિર્ણય લે એ જોવાનું રહ્યું. બાકી સરકાર ખેડૂતોને કાંઈ આપવાની, સરકારને તો અદાણીને દેવું હોય તો એક કલાકમાં ત્રીસ હજાર કરોડ આપી દે, સરકારને નિર્માણ દેવું હોય તો એક હજાર એક કલાકની અંદર પચીસ હજાર કરોડ આપી દે, અંબાણીને દેવું હોય તો પચાસ હજાર કરોડ આપે, ખેડૂતોને દેવાનું થાય એટલે સરકાર કાચબાની ઘોડે બધું હકેલીને બેસી જાય. એટલે આ સરકાર ખેડૂત વિરોધી છે એ વાત સો ટકા પાકી થઈ ગઈ. આજના નિર્ણયમાં જ્યારે અમે આંદોલન કર્યું ત્યારે ખેડૂતોને થોડોક ફાયદો થયો. જય હિન્દ, જય ભારત.